Amreli જિલ્લામાં બેફામ ખનીજ ચોરી અને દારૂના દૂષણ સામે લીલિયા જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ દુધાતે ભાજપના જ સાંસદ ભરત સુતરિયાને પત્ર લખ્યો છે. પત્રમાં આરોપ છે કે અમરેલી જિલ્લામાં ખનીજ ચોરી અધિકારીઓની મિલીભગતથી થઈ રહી છે. શેત્રુંજી નદીમાં ખનીજ માફિયાઓ બેફામ છે, જેને કોઈ રોકનારું નથી અને બીજી તરફ બુટલેગરો સામે પણ પોલીસ કાર્યવાહી ન કરતી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિપુલ દુધાતે આવા તમામ દૂષણ સામે જનતા રેડની ચીમકી ઉચ્ચારી છે અને જનતા રેડ દરમિયાન ખાણ માફિયા કે પોલીસ હુમલો કરે તો જે તે વિભાગની જવાબદારી હોવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
વારંવાર અગાઉ પોલીસ અને ખાણ ખનીજ વિભાગને જાણ કરેલ હોવા છતાં લીલિયા તાલુકાની અંદર દારૂ અને ખનીજ ચોરી જે રેતી ક્ષેત્રો જે નદીમાંથી થાય છે તે સંપૂર્ણપણે બંધ નથી થઈ અને અધિકારીઓ ભાજપની ગુજરાતના જે સરકાર છે તેને બદનામ કરવા માટે જે ષડયંત્રથી આ ચલાવતા હોય ખાણ ખનીજ ચોરી અને દારૂ, એના માટે ગુજરાત સરકારનું નામ બદનામ ન થાય અને અધિકારીની જે મેલી મુરાદ છે તે સરકાર સુધી પહોંચે તેના માટે મેં અમારા આદરણીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા અને સાવરકુંડલા જિલ્લાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાને રજૂઆત કરેલ છે.
તો જનતા રેડ સમયે ખનીજ માફિયા કે બુટલેગર હુમલો કરે તેવી ભીતિ તેમણે વ્યક્ત કરી છે. અમરેલી જિલ્લામાં મિલીભગતથી ખનીજ ચોરી થઈ રહી છે તેવો આરોપ તેમણે લગાવ્યો છે. બુટલેગરો સામે પોલીસ નિષ્ક્રિય છે તેવો પણ આરોપ તેમણે લગાવ્યો. અમરેલીમાં ભાજપના જ નેતાનો ભાજપના સાંસદને પત્ર. લીલિયા જિલ્લા પંચાયતના સભ્ય છે વિપુલ દુધાત, જેમણે સાંસદ ભરત સુતરિયાને પત્ર લખ્યો છે અને તમામ બાબતોની ઉલ્લેખ કર્યો છે. ખનીજ ચોરી અને દારૂના દૂષણની ફરિયાદ કરી છે.